કેન્દ્ર શાસિત દીવમાં માલાલા ઓડિટોરિયમ ખાતે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરના હસ્તે નહેરુ યુવા કેન્દ્ર કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો, જેમાં પ્રશાસક પ્રફુલ પટેલ અને સાંસદ લાલુ પટેલ અને હજારોની સંખ્યામાં યુવાનોએ હાજરી આપી. ભારત દેશના સૌથી મોટા યુવા ડિજિટલ પ્લેટફોર્મ બનાવવામાં આવ્યા છે. છેલ્લા દિવસોમાં 45 લાખ યુવાઓ આમાં જોડાયા છે. દીવમાં મેરા ભારત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું 2047માં યુવા વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ સાકાર થતું જોવા મળ્યું હતું. આજ રોજ અનુરાગ ઠાકુરે યુવાનોને ત્રણ સંકલ્પ લેવડાવ્યા હતા, જેમાં ખેલો ઇન્ડિયા, ફિટ ઇન્ડિયા, ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. તેમજ છેલ્લા વર્ષોમાં ભારત જે ગતિથી અને વિકાસથી આગળ વધી રહ્યું છે તેમની ચર્ચાઓ કરવામાં આવી હતી.
कि खेलो इंडिया फिट इंडिया इस मुहिम के साथ जुड़ें और नशों से दूर रहें और ड्रग्स फ्री इंडिया भी करें। तो खेलो इंडिया, फिट इंडिया और ड्रग्स फ्री इंडिया, ये देश के युवाओं को लेकर चलना है और एक स्वस्थ युवा होगा तभी सशक्त भारत होगा, नशा मुक्त भारत होगा तभी तो ताकतवर भारत होगा। अगर खेलो इंडिया के साथ जुड़ेंगे तभी तो भारत मेडल की श्रेणी में और नए इतिहास कायम करेगा।
Aniruddhsinh Babariya, RN news, Keshod.